હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વરિયાળીના શરબતના પ્રીમિક્સની રેસીપી. તે બનાવવું ખૂબ જ સરળ છે અને એનાથી પણ સરળ છે જ્યારે પ્રીમિક્સ બની જાય ત્યારે તમે શરબત બનાવવાની પ્રોસેસ. તો ચાલો બનાવીએ આપણે વરિયાળીનું પ્રીમિક્સ. તો તે માટે આપણે સૌથી પહેલાં બસો ગ્રામ વરિયાળી લેવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં બસો ગ્રામ વરિયાળી લીધી છે અને દસથી બાર નંગ જે ઇલાયચી આવે છે તે લીધી છે. જે લીલી લીલી ઇલાયચી આવે છે, જે આપણે ચામાં યુઝ કરતા હોઈએ છીએ, તે ઇલાયચી મેં દસથી બાર નંગ લઈ લીધી છે ફ્રેન્ડ્સ. અને આપણે સાકર છે જે તે પાંચસો ગ્રામ લેવાની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, સાકર એ કડક હોય છે એટલે તેને ખાંડણી દસ્તામાં થોડી થોડી ખાંડી અને પછી મિક્સર જારમાં એડ કરીશું, કારણ કે સાકર કડક હોવાના લીધે આપણું મિક્સર ખરાબ થઈ જાય છે. એટલે પહેલાં આપણે ખાંડણી દસ્તાથી થોડી ખાંડી અને પછી તે મિક્સર જારમાં એડ કરીશું ફ્રેન્ડ્સ. બધું મિક્સર જારમાં આપણે એડ કરવાનું છે ફ્રેન્ડ્સ, અને એનો પાવડર તૈયાર કરવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા અમે વરિયાળી, સાકર અને ઇલાયચી તે ત્રણ આપણે મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આપણે એક ચમચી તેમાં જીરું એડ કરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જો કોઈને એસિડિટીનો પ્રોબ્લેમ હોય, ગેસનો પ્રોબ્લેમ હોય કે પછી અપચાનો પ્રોબ્લેમ હોય તો જીરું જીરુંથી એમાં રાહત મળે છે, એટલે મેં આમાં એક ચમચી જીરું એડ કર્યું છે ફ્રેન્ડ્સ. જે આ શરબત છે તે આપણા શરીરને ખૂબ જ ઠંડક આપે છે. જો ગરમીમાં લૂ લાગતી હોય તો તે લાગતી નથી. પછી આપણે આ પ્રીમિક્સમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, તમારે મીઠું સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જ્યારે શરબત બનાવો ત્યારે તમે મીઠું એડ કરી શકો છો. બધું મિક્સર જારમાં લઈ હવે આપણે મિક્સરને ચાલુ કરીશું. ચાલુ બંધ ચાલુ બંધ એમ પલ્સ મોડ ઉપર આ બધું આપણે પીસવાનું છે ફ્રેન્ડ્સ. આપણે એક ધારું મિક્સર ચાલુ રાખવાનું નથી. જો આપણે એવું કરીશું તો સાકરમાંથી પાણી છૂટું પડશે અને આપણું બધું મિશ્રણ એ ડ્રાય નહીં રહે, તે થોડું ભીનાશવાળું ભેજવાળું લાગશે. એટલે આપણે પલ્સ મોડ ઉપર આપણે આ બધો પાવડર તૈયાર કરી લેવાનો છે. પાવડર તૈયાર કરી આપણે જે લોટ ચાળવાની ચાળણી ચાળણી હોય તેના મદદથી બધું મિશ્રણ ચાળી લેવાનું છે ફ્રેન્ડ્સ.
બધું મિશ્રણ ચાળી લઈ અને જે બી ફરીથી જે ચાળણીમાં વધે એ ચાળણીવાળું ફરી આપણે મિક્સર જારમાં એડ કરી અને ફરીથી તેને પીસી લેશું. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણે વરિયાળીના શરબતનું પ્રીમિક્સ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એક વર્ષ સુધી એરટાઈટ ડબ્બામાં ભરી આ પ્રીમિક્સને સ્ટોર કરી શકીએ છીએ અને જ્યારે પણ આપણે બનાવવું હોય ત્યારે ફટાફટ બે મિનિટમાં બની જાય છે. ફ્રેન્ડ્સ, આપણે બનાવવાની વાત કરીએ તો આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે. જો તમે બરફવાળું બનાવવા માગતા હોય તો પાણીમાં તમે બરફ એડ કરી શકો છો. પછી પાણીમાં આપણે એકથી દોઢ ચમચી વરિયાળીનું પ્રીમિક્સ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, જે પ્રમાણે તમને ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે તમારે પ્રીમિક્સ એડ કરવાનું છે. પછી આપણે હલાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે વરિયાળીનું શરબત. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી પ્રીમિક્સની રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ તમે આ એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.